બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે અમે શેર કરીશું સરસ મજાના પાપડની રેસીપી, તે પણ આપણે બા શીખવાડશે. બા, આજે આપણે શેના પાપડ બનાવવાના છે?
સાબુદાણા ચોખાના.
બા આજે આપણે સાબુદાણા અને ચોખાના પાપડ બનાવતા શીખવાડશે. તમને જો મારી રેસીપીઓ સારી લાગતી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં મળી જાય. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે પાપડ બનાવવાના છે તો તેના માટે અહીં બાએ ચોખાને 3થી 4 વાર ધોઈ લીધેલા છે અને તેમાં 250 ગ્રામ સાબુદાણા નાખેલા છે. એ બંને વસ્તુને મિક્સ કરી અને સરસ મજાનો પાવડર તૈયાર કરી લીધેલો છે. ખીચીના મસાલા માટે બાએ આખા મરી લીધેલા છે, પાપડખાર લીધેલો છે, 1 ચમચી અજમા લીધેલા છે અને વરિયાળીનો પાવડર લીધેલો છે. વરિયાળીથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને 3થી 4 ચમચી નમક લીધેલું છે. જરૂરિયાત મુજબ નમક નાખીશું. અને પાપડમાં તીખાશ લાવવા માટે બાઈએ અહીં 10થી 15 નંગ તીખી મરચી લીધેલી છે અને તેલ લીધેલું છે. સૌ પ્રથમ તો પહેલાં બા આંધણ મૂકશે. ગેસ ચાલુ કરશું. તમે આમ આંધણ કેટલું મૂક્યું?
4 લોટા.
બાએ 4 લોટા પાણી મૂક્યું છે અને હવે બા આંધણને સરસ રીતે ઉકળવા દેશે. કેટલો સમય ઉકળવા દેવાનું પાણીને બા?
15 મિનિટ.
બા આંધણને 15 મિનિટ સુધી ઉકળવા દેશે. ખીચીનું આંધણ ઉકળે ત્યાં સુધીમાં આપણે આ ત્રણેય વસ્તુને સરસ મજાની પીસી લેશું અને પાવડર તૈયાર કરશું. તીખા અને આખું જીરું પીસી લેશું. હવે જોઈ લેશું. આ રીતનો એકદમ ઝીણો પાવડર થઈ જવો જોઈએ. હવે તે જ પવાલામાં તીખી મરચી પીસી લેશું. તેની પણ સરસ મજાની એક પેસ્ટ તૈયાર કરશું. 2 ચમચી જેટલું પાણી નાખીશું. આ રીતની સરસ પેસ્ટ બનાવી લેવાની. 15 મિનિટ થઈ ગઈ છે તો આંધણ પણ સરસ ઉકળી ગયું છે. હવે ગરમ પાણી થોડુંક બહાર કાઢી લેશે. જો વધારે જરૂર પડશે તો જ નાખીશું.
નાખશો.
બા 2 ચમચી નમક નાખે છે.
બા હવે પાપડ ખાર નાખશે. બા કેટલી ચમચી પાપડનો ખારો નાખ્યો?
1.5.
બાએ 1.5 ચમચી પાપડનો ખારો નાખ્યો છે. બા હવે આંધણમાં 2 ચમચી વરિયાળીનો પાવડર નાખશે. વરિયાળીથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. બા 1 ચમચી જીરું અને મરીનો પાવડર નાખશે, તેનાથી પણ ફ્લેવર ખૂબ સારો આવે છે. બા 1 ચમચી અજમા નાખશે. બા 2 ચમચી તીખી મરચીનું પ્યોરી નાખશે પાપડમાં તીખાશ લાવવા માટે. આ પાપડ બધાને ખાવાની ખૂબ જ મજા આવે છે. બાનું કહેવાનું એવું છે કે આ બધી વસ્તુ નાખો તો પાપડ ખૂબ જ ભાવે છે અને બધાને ખૂબ સારા લાગશે. આંધણ સરસ રીતે ઉકળી ગયું છે. કમસે કમ 20 મિનિટનો સમય લાગ્યો છે. આંધણ જેમ ઉકાળશો તેમ પાપડ સારા થશે. હવે લોટ નાખી દેશું. હવે થોડો થોડો લોટ નાખતા જઈશું અને સરસ મજાની ખીચી તૈયાર કરશું.
નાખો. આ બાજુ પકડો.
અહીં મેં અડધો ગ્લાસ ગરમ પાણી હતું કરેલું તે ઉપરથી નાખ્યું છે. જરૂર પડે તો જ નાખવાનું, નહીંતર કોઈ જરૂર નહીં. સરસ રીતે ખીચીને ઘુમેડી લેવાની. હવે ખીચીને નીચે ઉતારી લેશું. થોડુંક મહેનતવાળું કામ છે, પણ ખીચી ખાવાની મજા આવે ને પાપડ ખાવાની તો બહુ જ મજા આવે.
મજા આવે.
જોઈ શકો છો ને કેટલું સરસ ખીચું તૈયાર થઈ ગયું છે. એક ગ્લાસ બફાઈ ગઈ છે, તો હવે 5 મિનિટ આમ જ ઢાંકીને મૂકી દેશું, જેથી કરીને વરાળમાં સરસ રીતે બફાઈ જાય. ગમે ત્યારે ખીચી પાકી જાય એટલે વરાળમાં 5 મિનિટ રાખવાની, જેથી કરીને પાપડ તૂટે નહીં. 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે ખીચીને જોઈ લેશું. થોડી થોડી ખીચી બહાર કાઢતા જશું અને સરસ મજાની મસળી લેશું.
બીજી બાકીની ખીચીને ઢાંકીને મૂકી દેવાની. જેમ જરૂર પડે તેમ જ આપણે તપેલામાંથી લેવાની. જો ખુલ્લી રહી જશે તો સુકાઈ જશે. જોઈ શકો છો ને બા ખીચીને કેવી રીતે મસળે છે. ગરમ ખીચી હોય એટલે બા એની રીત અપનાવે છે. બા પાટલા માથે રાખો. આ રીતે ખીચીને મસળશો એટલે એકદમ મુલાયમ થઈ જશે. હવે પૂરી પાપડ બનાવવાની તૈયારી કરશું. બધા લોયા આ રીતના કરી લેશું. રોટલી કરતાં નાના અને પૂરી કરતાં મોટા, એક સરખા બધા ગોરિયા બનાવવાના, જેથી કરીને પાપડ બધા એક સરખા બને. હવે પૂરી બનાવવા માટે મેં અહીં પાપડ બનાવવાનો પાટલો લીધેલો છે, તેમાં પૂરી પાપડ બનાવશું. આમાં ખૂબ સરસ પાપડ તૈયાર થાય છે. કાગળને આપણે તેલવાળો કરી લેશું. આ રીતે કાગળમાં તેલ લગાવી દેવાનું, પાટલા ઉપર રાખી દેશું. હવે ગોરીઓ મૂકી દેશું. હવે ઉપર બીજો કાગળ લગાવશું, તેમાં પણ તેલ લગાવી દેશું. તે તેલવાળો ભાગ હોય તે આપણે લોટની ઉપર રાખવાનો.
લોટ ચાળી નાખ્યો હતો કે નહીં? ચાળણી છે.
આ રીતના બધા પાપડ બનાવી લેશું.
દરવાજો કોને ઠેકાશે, કોને ખબર. બોલવાનું ચાલુ છે.
જોઈ શકો છો ને કેટલા સરસ પાપડ બનીને તૈયાર થાય છે.
તેલની થેલી આવે ને, એના બહુ સરસ.
બાએ સરસ મજાના પાપડ બનાવી નાખ્યા છે. તો હવે બા એક દિવસ માટે પાપડને સુકવવા દેશે. પાપડ તમે તડકામાં અથવા તો ઘરમાં સૂકવી શકો છો. આપણે પાપડને એક દિવસ માટે તડકામાં સુકવ્યા હતા, એ સરસ મજાના સુકાઈ ગયા છે. બધા ખખડવા લાગ્યા છે. આ રીતના પાપડને સુકવવા દેવાના. હવે પાપડને આપણે તળી લેશું. પાપડ તળવા માટે મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે સરસ મજાનું ગરમ થઈ ગયું છે. થોડોક ટુકડો નાખીને જોઈ લેશું. તેલ તળવા માટે બિલકુલ રેડી થઈ ગયું છે. હવે પાપડ તળી લેશું. વાહ, કેટલા સરસ ફૂલે છે પાપડ. જોઈ શકો છો ને પાપડ કેટલા સરસ બન્યા છે. તમે પણ ચોક્કસથી આ રીતે બનાવજો. તેલ વધારે ગરમ થઈ જાય તો ગેસ ધીમો કરી નાખવાનો, નહીતર પાપડ લાલ થઈ જાય.
બાની આ રીત તમે ચોક્કસથી અપનાવજો. ખૂબ જ સ્વાદથી ભરપૂર પાપડ તૈયાર થયા છે. તો તૈયાર થઈ ગયા છે ચોખાના અને સાબુદાણાના પૂરી પાપડ. એક પાપડ ભાંગીને પણ જોઈ લેશો. જોઈ શકો છો ને, ભાંગીએ તો ભૂકો થઈ જાય. ખાવામાં એકદમ સોફ્ટ અને કુરકુરિયા. તમને જો મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ પૂરી પાપડની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી આ રીતે બનાવજો. ખૂબ સ્વાદથી ભરપૂર પાપડ બન્યા છે.